સુરત શ્રી ઘેડિયા કોળી સમાજ ટ્રસ્ટ દ્વારા બીજો સ્નેહમિલન સમારોહ યોજાયો. સુરત ઘેડિયા કોળી સમાજ દ્વારા બીજો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો અને આ કાર્યક્રમની શરૂઆત રાષ્ટ્રીય ગીત દ્વારા કરવામાં આવી હતી અને તેમાં મુખ્ય મહેમાન શ્રી નીતેશભાઈ મકવાણા, અમિતભાઈ, રાજુભાઈ જોડિયા, રાજુભાઈ ભરડા, કલ હમારા યુવા સંગઠન ટીમ તેમજ વિવિધ સમાજના અગ્રણી અને શ્રેષ્ઠ દાનવીરો હાજર રહ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા અને સુરત એસએમસીના પૂર્વ ચેરમેન કોર્પોરેટર એડવોકેટ રાજેશભાઈ જોડિયા, ડોક્ટર સુરેશભાઈ ચૌહાણ સાહેબ, રમેશભાઈ બારૈયા, જગદીશભાઈ ગાફિયા, ભરતભાઈ ડાભી તેમજ પ્રેસ મીડિયા ટીમ વગેરે મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું તેમજ મહેમાનો દ્વારા સમાજને ઉપયોગી ખૂબ સરસ મજાનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વિદ્યાર્થી સેમિનારમાં તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને એમાં કશ્યપભાઈ મોકરિયા તથા gujarat ટ્રેડિંગ જિગ્નેશભાઈ દ્વારા સંચાલન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો, બાળકો, વડીલો તેમજ યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. શ્રી ઘોડિયા સમાજના યુવા કમિટી, સમાજના આગેવાનો, યુવાનો દ્વારા ખૂબ જહેમત ઉઠાવી અને કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. Reporter Jaybhai Bagiya, Diu Mirror News, Surat.
Hello, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે દીવ મિરર ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.